ગમે તેવી પરિસ્થિતિ આવું તો કહું, તમે માતાજીની દીવાબત્તી ભક્તિ કરતા હોય, ખૂબ કરતા હોય, બે ટાઈમ આરતી કરતા હોય, ભજન કરતા હોય, અને ઘરમાં કોકનું મૃત્યુ થઈ જાય ને તો શું કહે છે, હા માતાને આટલી બધું કરતા હતા, આ મૃત્યુ થઈ ગયું, આ આમ થઈ ગયું, ફલાણું થઈ ગયું, અને તો કોઈ અમર પાટું લઈને આવ્યું છે. કોઈ વહેલા મોડા બધાની ટિકિટ લાઈનમાં લઈને જ ઊભા ટિકિટ. આ શું ખોટું? તમે જે મોડા મરી ગયા છે એને કે ફલાણા કાકા મરી ગયા, એક્સપાયર થઈ ગયા, ફલાણી બેન બેન જતા રહ્યા, મરી ગયા, એની તમે કહો છો વાતો ચર્ચાઓ કરો છો, પણ તમે એ ભૂલી જાઓ છો એ જ લાઈનમાં તમે છો, એ ટિકિટ લઈને રાહ જોવો છો, ચારે વારો વારામાં જ છો ને, બધાય લાઈનમાં જ છો, તમે મોનો કે નહીં મોનો? તો જેનું જીવનમાં જેટલું ભગવાને જ્યારે જન્મ થાય મનુષ્યનો તારે જ તે એના જીવનમાં એના લેખ લખી લીધા હોય, જન્મ થાય એ પહેલા, ખબર છે ને? તો તો વિચારો, એ લેખ ભગવાને લખ્યા હોય ધરતી પર, એ લેખમાં શું હોય એ તમને કહું, થોડી માહિતી ટૂંકામાં આપું કે એ લેખમાં તમારા કેટલું આ ધરતી પર સુખ દુઃખ ભોગવવાનું છે, તમારા જીવનમાં કઈ કઈ ઘટનાઓ બનશે, કેવા કેવા દુઃખ આવશે, કેવું કેવું સુખ આવશે, એ બધું જ જ્યારે મનુષ્યનો જન્મ થાય ત્યારે જ એ નિર્ધારિત થઈ જાય છે કે આના આટલા સમય સુધી દુઃખ, દરિદ્રતા, ગરીબી વેઠવી પડશે, કોઈના આટલા વર્ષ સુધી એના રોગ વેઠવો પડશે, કોઈ તકલીફ વેઠવી પડશે, આટલા સમયગાળા પછી એનો કદાચ પગ ભાગી જશે, બધું જ ઘટના બધી જ લખેલી છે. એને શું કહેવાય? પ્રારબ્ધ, સુખ દુઃખનું પ્રારબ્ધ. હવે વિચારો, જન્મ પહેલા તમારું કદાચ લેખ લખાઈ જતા હોય કે ધરતી પર તમે જન્મ લેશો એ પછી તમે શું સુખ દુઃખ ભોગવશો. જો તમારે સુખ ભોગવવાનું કદાચ ભગવાને લેખમાં લખેલું હોય ને તો ભગવાન તમને પૈસાવાળાને ઘેર જ જન્મ આલે. શમ કે તમારું લખ્યું હતું સુખ, એનો હિસાબ ભગવાન જન્મો જન્મનો કરે છે. જન્મો જન્મનો. એ જન્મો જન્મના ગયા જન્મનો માનો છો? માનો છો ને? કાલ્પનિક વાતો નહીં, સત્ય ઘટનાઓ છે. અને એવું આ કંઈક જગ્યાએ અનુભવ સાંભળ્યા છે, ફલાણા ભાઈ મરી ગયા હતા ને ફરી એમનો જન્મ થયો ને એમણે નામ આલ્યું ને જગ્યા બતાવી ને બધું અત્યારે છે. અને વેદો, શાસ્ત્રો, પુરાણો બધું આ કહે છે આ વાતને. ગરુડ પુરાણ, કોઈ પણ પુરાણ વાંચો, આના માને છે દરેક કે પૂર્વ જન્મ, ગયો જન્મ કહે છે ને બધું. તો જન્મો જન્મ સુધી જે બી તમે ભજન ભક્તિ કર્યું હશે, હોભળજો, જન્મો જન્મથી તમે મા મા કર્યો છે, રામ રામ કર્યો છે, કૃષ્ણ કૃષ્ણ કર્યો હશે, એ ભજન ક્યારેય નષ્ટ થતું. આ જન્મમાં કદાચ તમે કદાચ ચલો ભજન ભક્તિ ખૂબ કરી, માતાને ખૂબ ચાહી, પ્રેમ કર્યો, એના પ્રેમમાં કદાચ ડૂબી રહ્યા, પણ એના પ્રાપ્ત કરવાની જે અસલ એના દર્શન કરવાની આશા તમારી ઈચ્છા હતી, અને કદાચ આ કાળ પ્રમાણે તમારું મૃત્યુ નિર્ધારિત હોય એ પ્રમાણે મૃત્યુ થઈ જાય, તો ગયા જન્મમય તે ફરી માતાજી ભગવાન છે ને ચાંદ ચાલ છે દીકરા લે, ગયા જન્મનું તે ભજન કરેલું તું, લે આ તને આપી દીધું, આ ગયા જન્મનું ભજન તમને મળ્યું. અને મનુષ્ય જીવનનો લક્ષ્ય એક જ છે, મોક્ષ પ્રાપ્તિ. ભલે બીજા બધા લક્ષ્ય તમે જે બનાવો, પણ અસલ તમે મોનો કે ના મોનો, અસલ એ જ છે. તમે ભગવાનના પામવા માટે જ આ ધરતી પર આયા છો. શું? ભગવાનના પામવા માટે જ તમે આ ધરતી પર આયા છો. તો જો હું માતા જેટલી દયાળુ કૃપાળુ છું, તમે મારું ભજન કરો છો ને, તો હું મારું ભજન મૂકીને તને તમને મારા રોમનું ભજન કરાવું છું. હા, શું ખોટું? તો તમારા જીવનમાં ભક્તિ કરતા હોય તો જરૂરી નહીં કે દુઃખ ના આવે. કેવું? ભક્તિ કરતા હોય, માતાજીની ઉપાસના કરતા હોય તો એવું જરૂરી નથી કે તમારા જીવનમાં ક્યારે દુઃખ ના આવે. ના, દુઃખ તો આવે જ, પણ જો મારો ભરોસો હશે ને તો દુઃખ આટલું હશે ને, પ્રારબ્ધ આટલું મોટું હશે ને, પણ આટલામાં પતાઈ આલીશ તમને, એને દર્દ નહીં થવા દઉં. હા, શું ખોટું? એટલે હું એવું નહીં કહેતી કે બે કિડની ફેલ હોય તમે તમારે વેઠી લેજો. ના, ખૂબ માતાજીની ઉપાસના કરો, મારી માનતા રાખો. કેન્સર થયું હોય તમે જોવો જ છો મારા પરચા, મારા ધામના પરચા જોયા છે ને તમે, કે બધાના અલગ અલગ જે બી બીમારીઓ દુઃખ હોય એ દૂર થાય છે. તો એનો મતલબ એવો નહીં, પણ હું માતા એ શીખવાડું છું કે કદાચ માતાજીને પ્રાર્થના કરો અને તમારું કોઈ કામ ના થાય, તમારું કોઈ દુઃખ દૂર ના થાય, તો ક્યારે એવો સંદેહ કરવો નહીં કે માતાજી નથી, ભગવાન નથી. છે, તમે નતા ને તો એ માતાજી હતા, તમે નહીં હોવ ને તો એ માતાજી રહેવાના. આ શું ખોટું? એટલે તમારા આવા માનવાથી ના માનવાથી દેવી શક્તિને કોઈ ફરક પડે? તમે નતા ને તમારા બા દાદા દાદાના દાદા હતા ને તારે હું માતા હું મેલડી તો હતી જ, ભલે મારો દીકરો આ ધરતી પર નતો. આ શું ખોટું? એટલે માતા છે એવો સંકલ્પ મજબૂત થઈ ગયો કે માતા છે. કોના કોના એવો સંપૂર્ણ વિશ્વાસ થઈ ગયો કે માતા છે? હા, બસ મને જોઈને તો લાખો. <laughs> હવે આટલો વિશ્વાસ થઈ ગયો હોય તો પછી માતા છે, બરોબર? તો માતા તમારી છે ને?
તો બસ આ માતા છે ને માતા મારી છે અને હું માતાનો છું. એ પછી એને નજર હોમે બધું જ થાય છે. કઈ તકલીફ આવી તો એને ખબર છે, શું ખાયું તો એને ખબર છે, વિચાર આવે છે તો એને ખબર છે, તમે શું બોલો છો, શું કરો છો, શું નહીં કરતા, બધી જ વસ્તુની માતાજીને ખબર હોય છે. ચોવીસ કલાક એનો ઓનલાઈન કેમેરો હોય, ડ્રોન ફરતું હોય ને એ રીતે તમારા માથા પર જ મારું ડ્રોન ફરે. ચો જાવ છો ને શું કરો છો બધુંય. પણ છતાંય હું માનું છું કદાચ આ સમયગાળો એવો છે, પૂર્વ અભ્યાસ તમારો એવો છે, અત્યાર સુધી જે અભ્યાસ તમે રાખ્યો છે એ પ્રમાણની તમારી મેમરીનો વિકાસ થયો છે. બુદ્ધિ, સંસ્કાર, એના બીજી ભાષામાં ચરિત્ર, જેવું તમે ભર્યું હોય એવું જ હોય ને અંદર. એટલે અત્યાર સુધી તમે ચલો હમણાંથી મારા ધામમાં આવ્યા પછી તમે એક વિશ્વાસમાં બંધાયા, એક સંકલ્પ કર્યો કે માં હવે જીવનમાં કદાચ કોઈ પાપ કર્મ કરવા નથી, કરવું તો સારું કરવું પણ મારાથી કોઈનું ખોટું ના થાય માં, એટલી કૃપા કરજે. જરૂરી છે આ પ્રાર્થના રોજ કરતી કરતું રહેવું જોઈએ. પણ હું જાણું છું કે તમારો પૂર્વ અભ્યાસ એટલો પ્રબલ છે, એના કારણે તમારું આ મન છે ને જે એ મનમાં એટલી જાતના દૂષણો એટલા ભરેલા છે, અવગુણો એટલા ભરેલા છે, કદાચ તમારી ઈચ્છા હોય કે ભાઈ મારે ભક્તિ જ કરવી છે, કોઈ ખોટા આડાઅવળા કામ કરવા નથી, છતાંય તમે વિવશ થઈ જાઓ છો. એ મન તમારું વિવશ કરીને કરાવી દે, પણ છતાંય તે કદાચ એ ગલતી થઈ જાય ને તોય એ પસ્તાવો અંદરથી કરો ને કે માં તું જોવે છે, તું જોવે છે તો હું મેલડી સો ટકા જોતી હોય. આ પ્રાર્થના, આ આ વસ્તુ એક પ્રાર્થના જ છે. માં તું જોવે છે, એક દાડો તો કદાચ મારી કૃપા દ્રષ્ટિ પડી ને તે એકદમ નિર્મલ કરી આલીશ તમારું મન, એકદમ નિર્મલ, એકદમ પવિત્ર કરી આલીશ, એકદમ ના મુખેથી કોઈ અપશબ્દ નીકળશે, ના મનથી કોઈ ચિંતન થશે, ના આ શું ખોટું. અને એ થઈ જાય પછી અલૌકિક આનંદ થાય કે હા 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 હા, અલગ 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 હવા મૂડો જાણે. એવો તો જો એક વખત ચખાડ દો ને, ચાખ્યો તો ખરો થોડો થોડો. હારું માતા તને જોવામાં આવો આનંદ આવતો હોય, તને હોભરવામાં આવો આનંદ આવતો હોય, તને તને પામવામાં કેવો આનંદ આવે. હા શું ખોટું? જે અમે આજ તો મારી શોભા જેવી રામ ઝૂંપડી જેવી લાગે છે. જો મારા સેવકોએ ખૂબ મહેનત કરી આજ ગુરુ પૂનમના અવસરે સજાવટ કરવા, શોભા વધારવા. ભલે અમથું આગુ પાછું ગમે તે કોકે ખીલી મારી છે ને એનો હિસાબ રાખીશ, એ માગવાની જરૂર નહીં, એ તમારે માગવાની જરૂર નહીં, મારા જોવાનું છે. હું આલું ના આલું એ તમારે જોવાની જરૂર નહીં, મારા જોવાનું, બરાબર ને? તો ભક્તિ કરો, ભક્તિમાં વિઘ્નો આવશે, કોઈ વિરોધ કરે, કોઈ બોલે, કોઈ આ તો જમાનો એવો છે, કોઈ મોને ના મોને, પણ તમે એકલા મોનો, બીજાને મોનાવાની કોશિશ ના કરશો.
કે મારી મારા ઘરવાળો નહીં માનતો, મારી મારા પત્ની નહીં માનતી, મારા પાપા પપ્પા નહીં માનતા, મમ્મી નહીં માનતી, કાકા નહીં માનતા, કાકી નહીં માનતી. આ બોના તમારા. તમે મોનો દુનિયા મોનશે. તમે એક ખાલી મોની લો, દુનિયા મોનતી ના થઈ જાય મને કહેજો. મારા દીકરા એક એક ખાલી મન મોની લીધી ને આ દુનિયા મોનતી કરી મેં લે. એટલે તમારે બીજાને મનાવવાની કોશિશ પરાણે ના કરશો. શું કીધું? ગંદા ખરાબ પાણીમાં જે માછલી હોય ને એને કદાચ ચોખ્ખા પાણીમાં નાખી દો ને તો એ મરી જાય. સમજ પડી હું શું કહું છું? કાદવમાં ફરતી માછલી હોય, એ કાદવને ફરતી માછલી મારું કે આ બચારી કીચડમાં આટલી રંગબેરંગી સરસ છે, જોતો ખરો સુંદર છે, પણ હારું આ લાઈને આને ચોખ્ખા પાણીમાં હું નાખું તો પાણીની શોભા વધશે. એમ કરીને તમે એ માછલી લઈને આમ કરીને ચોખ્ખા પાણીમાં નાખો ને તો બોલો એક દાડોના જીવન મરી જાય. ચમ એના કાદવમાં જ એના ફાવે છે. એટલે અમુક માણસો તમે ગમે તેટલી ભક્તિ પરાણે કરાવડાવશો તો એને નહીં જ થાય. ચમ કે એ બધી વસ્તુથી હાવી થઈ ગયા છે અંદરથી. આ શું ખોટું? આ તો અસલ વીરલા હોય ને હીરલા હોય એને કદાચ મારા ચા કૃપા પડે છે. આ કોઈનું રીરજ એવું છે. આ ભક્તિ કે જેવી તેવી નહીં વસ્તુ. કેટલા જન્મ જન્મના કદાચ તમારા એવા કર્મો, તમારે એવી ભગવાનની ઉપાસના અને ભક્તિ હોય તારે ભગવાન અવસર આલી મનુષ્ય અવતાર આલા ચોર્યાસી લાખ યોની પછી. હા શું ખોટું? ચોર્યાસી લાખ યોની પછી મનુષ્ય અવતાર મળ્યો ને મનુષ્ય અવતારમાં તમને દેવી શક્તિ ભગવાન પ્રત્યે આટલો વિશ્વાસ થયો એ બહુ દુર્લભ છે. ખરેખરમાં તમે જે માનો એ આ અવસરને ના ગુમાવતા, આ અવસરને ના ગુમાવતા. તમારા કોમ થાય ના થાય પણ આ અવસરને ના ગુમાવતા. દેવી શક્તિ ભગવાનનો કોઈ દોષ ના કાઢતા. દોષ કાઢવો હોય તો પોતાના કર્મનો કાઢજો કે માં ભલે આ દુઃખ મારું પડ્યું, ભલે માં મારા કોઈ એવા આ જન્મના નહીં હોય તો આવતા જન્મના કર્મ હશે, માં તારા દોષ નહીં.